Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી મહાનગરપાલિકામાં એકસઠ જગ્યાઓ માટે યોજાયેલી ભરતી પ્રક્રિયા, સાતસો પચાસ ઉમેદવારોના લેવાયેલા મૌખિક ઇન્ટરવ્યૂ. બીલીમોરા શિપયાર્ડમાં હોડીમાં લાગેલી ભીષણ આગ. વાસણ ગામમાં એસટી બસ મકાનની દિવાલ સાથે ભટકાતા સર્જાયેલો અકસ્માત. ઈન્કમટેક્સ વિભાગના અધિકારીઓએ કરેલું રક્તદાન. નવસારી મહાનગરપાલિકા દ્વારા ઇજનેર, ટાઉન પ્લાનિંગ આસિસ્ટન્ટ સહિત કુલ એકસઠ કરાર આધારિત નોકરીઓ માટેના ઇન્ટરવ્યૂ યોજાયા હતા. અગિયાર માસના કરાર આધારિત નોકરી માટે પિસ્તાલીસો અરજીઓ આવી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ મેન પાવરની વધુ જરૂર હોય મહાનગરપાલિકાના મુખ્ય કમિશનર દેવ ચૌધરી દ્વારા કરાર આધારિત નોકરીઓ માટે અરજી મંગાવવામાં આવી હતી. મહાનગરપાલિકામાં સિવિલ ઇજનેર, surveyor, town planning assistant, civil draftsman, automobile ઇજનેર, sanitary sub inspector, P R O, computer operator, નિવૃત્ત આર્મીમેન સહિત કુલ એકસઠ જગ્યાઓ માટે પિસ્તાલીસો જેટલી અરજીઓ આવી હતી. પ્રથમ તબક્કાના ઇન્ટરવ્યૂ પ્રક્રિયા નવસારીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે હાથ ધરવામાં આવી હતી. સિવિલ ઇજનેર, surveyor, civil draftsman, assistant town પ્લાનરના ઉમેદવારોના મૌખિક ઇન્ટરવ્યૂ યોજાયા હતા. મહાનગરપાલિકાના નાયબ કમિશનરો જેયુ વસાવા, ગૌતમ વસાણી, મુખ્ય ઇજનેર મનીષ પટેલ દ્વારા ઉમેદવારોના મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા.
નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આજરોજ અગિયાર માસના કરાર આધારિત કર્મચારીઓની ભરતી માટે ઇન્ટરવ્યૂનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજે પ્લાનિંગ આસિસ્ટન્ટ છે, રિટાયર્ડ આર્મી મેન છે, જીઆઈએસ એક્સપર્ટ છે, surveyor, C A D operator, civil draftsman, P R O અને મ્યુનિસિપલ એન્જિનિયર, સિટી એન્જિનિયરની સાથે સાથે જે સિવિલ એન્જિનિયરો છે એમની ભરતી માટેના ઇન્ટરવ્યૂ આજરોજ આયોજન કરવામાં આવેલા છે. અને આવનારા સમયની અંદર મેરિટ અને જે એક્સપિરિયન્સ છે એને ધ્યાનમાં રાખીને જે યોગ્યતા ધરાવતા કેન્ડિડેટનું પસંદગી કરવામાં આવશે અને જેનાથી આવનારા સમયની અંદર એનએમસી દ્વારા જે કંઈ બેઝિક સર્વિસીસ નાગરિકોને પૂરી પાડવામાં આવે છે, વિકાસના કામો જે ચાલી રહ્યા છે, એની અંદર ખૂબ જ ઝડપ આવશે અને ખૂબ સારી રીતે સેવાઓ પૂરી પાડી શકાશે. આજે અને આવતીકાલે, એટલે તારીખ વીસ ફરવરી અને એકવીસ ફરવરીના રોજ રોજે લગભગ સાતસોથી સાડી સાતસો જેટલા કેન્ડિડેટ્સને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલા છે અને તબક્કા વાઇઝ સુવ્યવસ્થિત રીતે ઇન્ટરવ્યૂ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ના, જે ચોક્કસ ક્વોલિફાઈડ કેન્ડિડેટ્સ છે, જે બેરોજગાર યુવાનો છે, યુવતીઓ છે, એમને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે અને જેનાથી બેરોજગાર યુવાનોને પણ સારી તક મળશે અને સાથે સાથે મહાનગરપાલિકાના જે કામો છે, વિકાસના કામો છે અને પબ્લિક ઇન્ટરેસ્ટમાં જે સેવાકીય કામગીરી કરવાની હોય છે, એ કામગીરીની અંદર પણ વધારાનો મેન પાવર ઉમેરાતા ચોક્કસ પોઝિટિવ ઇફેક્ટ આવશે.
બીલીમોરામાં આવેલા શિપયાર્ડમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. શિપયાર્ડમાં મૂકેલ બે હોડીઓમાં આગ ભભૂકી ઉઠતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ ઘટનામાં બંને હોડીઓ બળીને ખાખ થઈ હતી. બીલીમોરામાં આવેલા શિપયાર્ડમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. શિપયાર્ડના નિર્માણાધીન બે હોડીઓમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ બીલીમોરા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર વિભાગના જવાનોએ ત્વરિત કાર્યવાહી કરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જો કે આગના કારણે બંને હોડીઓ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બીલીમોરા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ દુર્ઘટનામાં મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. પોલીસ અને ફાયર વિભાગની ટીમ દ્વારા આગ લાગવાના ચોક્કસ કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. ગણદેવી તાલુકાના વાસણ ગામમાં વહેલી સવારે એક અકસ્માતનો બનાવ બન્યો હતો. ભાગડ ગામથી અમલસાડ તરફ જતી એસટી બસના ચાલકે વાસણ ગામ પાસે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે બસ એક ઘરની દિવાલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. મળતી માહિતી મુજબ ગુરુવારે સવારે સાડા સાત વાગ્યે ભાગડથી અમલસાડ જતી એસટી બસના ચાલક પ્રકાશ ખીમજી રાજાપાઠમાં હોય બેફામ અને બેજવાબદારીપૂર્વક હંકારતા વાસણ પટેલ ફળિયાના વળાંક પાસે ડાબી બાજુમાં આવેલ હસમુખભાઈના ઘર સાથે અથડાવી દીધી હતી. અકસ્માતને પગલે બસમાં બેસેલા મુસાફરો ગભરાઈ ગયા હતા.
અવાજ સાંભળી બાજુમાં જ રહેતા ગામના સરપંચ ભરતભાઈ તેમજ ફળિયાના લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ગભરાઈ ગયેલો ડ્રાઈવર બસનું એન્જિન ચાલુ મૂકીને બસ છોડીને ભાગવા જતા કૃણાલ પટેલે પકડી લીધા બાદ ત્યાં હાજર લોકટોળાએ ડ્રાઈવરનો શાબ્દિક ઉધડો લીધો હતો. પોલીસે તેમજ બીલીમોરા ડેપો અધિકારીઓએ ઘટના સ્થળે આવી વધુ ખાતાકીય તપાસ હાથ ધરી હતી. કંડક્ટરના જણાવ્યા અનુસાર બસમાં સવાર આશરે સત્તર જેટલા મુસાફરો પૈકી અમલસાડ હાઈસ્કૂલમાં અભ્યાસ માટે જતી ભાગળ, માસા, માછિયા, વાસણ ગામની છાત્રાઓને નાની મોટી ઈજા થઈ હતી. ઘર માલિકે ડ્રાઈવર સામે રૂપિયા ત્રીસ હજારનું નુકસાન થયાની ગણદેવી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. નવસારી ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રક્તદાન શિબિર યોજાયો હતો. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓએ રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર ભારતમાં રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. નવસારી આવકવેરા વિભાગની કચેરીમાં શુક્રવારે રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. ઇન્કમટેક્સ વિભાગના જોઈન્ટ કમિશનર સહિતના અધિકારીઓએ રક્તદાન કર્યું હતું. નવસારીની ઇન્કમટેક્સ કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓએ તેમજ આવકવેરો ભરપાઈ કરતા જાગૃત નાગરિકોએ પણ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. નવસારી સાથે સમગ્ર દેશભરમાં આવેલી આવકવેરા વિભાગની કચેરીઓમાં માનવતાનું કાર્ય થયું હતું. નવસારી રેડક્રોસ સોસાયટીના સહયોગ સાથે યોજાયેલા રક્તદાન શિબિરમાં જોઈન્ટ કમિશનર સહિતના અધિકારીઓએ ઉત્સાહભેર રક્તદાન કરી માનવતા મહેકાવી હતી.
आज हम लोग ने आयकर विभाग ने ब्लड डोनेशन ड्राइव रखा है। ये नवसारी में ही नहीं लेकिन ऑल ओवर इंडिया आयकर विभाग ने ये ब्लड डोनेशन का ड्राइव रखा है। ब्लड डोनेशन यानी एक equivalent to saving of life है। जो भी ब्लड डोनर है वो एक लाइफ सेवर है। ये एक इम्पॉर्टेंट हमारे सोसाइटी में एक ड्यूटी है जो सबको ब्लड डोनेशन करना चाहिए। और आज हम लोग सब हमारे ऑफिस के सभी ऑफिसर्स और एम्प्लॉयज़ और मेंबर्स ऑफ पब्लिक उनके वॉलंटियर्स आके ब्लड डोनेशन का कैंप किया है और अभी तक रिस्पांस हमारे को अभी तक अच्छा मिला है, उत्साहजनक रिस्पांस मिला है और दोपहर तक we hope more members of public will also come.
નવસારીમાં પુનરુત્થાન હેતુ રેલ અસરગ્રસ્ત વિસ્તારની મહિલાઓ અને જરૂરિયાતમંદોને સહાય ઉત્કર્ષ મંડળ દ્વારા અર્પણ કરવામાં આવી હતી. ગત ચોમાસા દરમિયાન ત્રણ ત્રણ વખત રેલના પાણી લોકોના ઘરમાં ભરાયા હતા. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં વધુ ખાનાખરાબી થઈ હતી. નવસારીના બંદર રોડના રહેવાસીઓના ઘરોમાં સૌથી વધુ નુકસાન થયું હતું. ચોમાસાના પાંચ મહિના બાદ પણ લોકો આર્થિક રીતે આગળ આવ્યા નથી, જેથી નવસારી ઉત્કર્ષ મંડળના સહયોગથી બંદર રોડની જરૂરિયાતમંદ મહિલાઓને ચાદર, ચારસા તેમજ ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું. સાઠ જેટલી વિધવા મહિલાઓ અને જરૂરિયાતમંદોને ઉત્કર્ષ મંડળ દ્વારા આ સહાય આપવામાં આવી હતી.
આજ રોજ ઉત્કર્ષ મંડળના પ્રોજેક્ટ, વિવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. શિયાળામાં સોલાપુરી ચારસાત ધાબળા, નાસ્તા તેમજ ઘરવખરીના સામાન જેવી કીટ આપવી, તેના ભાગરૂપે આજરોજ બંદરોના રેલ અસરગ્રસ્ત એવા જરૂરિયાતમંદોને પચાસથી સાઠ જેટલા બધા વ્યક્તિઓને સોલાપુરી ચારસો કેસરોલ ડબ્બો જે કંઈ ખાવાનું મૂકો મૂકી શકે, સારી રીતે રાખી શકે એના માટેનો કીટ આપી તેમજ નાસ્તો દરેકને પ્રોવાઈડ કર્યો. આ રીતે છેલ્લા બે મહિનામાં આ ચોથો પ્રોગ્રામ છે કે જ્યાં અમે ચારસા સ્વેટર બધું વહેંચ્યું છે. દર વર્ષે આ રીતના અમારા પ્રોગ્રામ ચાલુ જ હોય છે. ફક્ત ચારસો આપવો એવું નહીં, પણ સાથે એમને જમાડવા પણ, એમને માન પણ આપવું અને એમની જે લાગણી છે મળ્યા પછીની તે અમને ખરેખર આનંદિત કરે છે. એના માટે અમે આ સેવાનો અમારો ભેખ અમને આગળ વધારવાની પ્રોત્સાહન મળે છે. આજે પણ અમે જોયું કે જેઓ મદદ મળી એટલા બધા ખુશ થઈ ગયા, એટલો બધો આભાર વ્યક્ત કરે. અમે એમના આભારને એ રીતે કહ્યું કે તમે અમને તક આપી છે આ કંઈક સેવા કરવાની, એટલે અમે એમનો આભાર માન્યો. આ રીતે સેવા કરતા રહ્યા છે અને કરીશું. વિદ્યાર્થીઓની ફી ભરવાની હોય, સ્કૂલોમાં કંઈક આપવાનું હોય, સ્માર્ટ બોર્ડ મૂકવાના હોય, સોલાર ગીઝર મૂકવાના હોય, સ્કૂલનું ગ્રાઉન્ડ બનાવવાનું હોય, એવા પણ પ્રોજેક્ટ આપણે આ વર્ષે પૂરા કર્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી મહાનગરપાલિકામાં એકસઠ જગ્યાઓ માટે યોજાયેલી ભરતી પ્રક્રિયા, સાતસો પચાસ ઉમેદવારોના લેવાયેલા મૌખિક ઇન્ટરવ્યૂ. બીલીમોરા શિપયાર્ડમાં હોડીમાં લાગેલી ભીષણ આગ. વાસણ ગામમાં એસટી બસ મકાનની દિવાલ સાથે ભટકાતા સર્જાયેલો અકસ્માત. ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓએ કરેલું રક્તદાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.